દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર દક્ષિણ વીજ મધ્ય ગુજરાતના કર્મચારીઓની સરાહનીય કામગીરી જોવા મળી. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના જંબુસર પેટા વિભાગીય કચેરીના અધિકારીઓ તેમજ કર્મચારીઓ કહાનવા ગામના ધરમપુરા વિસ્તારમાં રહેતા ચૌહાણ કેસરીસિંહ કાબઈસિંહના પગે ચલાતું ન હોવાથી તેમના ઘરે જઈ ખેતીવાડી વીજ કનેક્શન એગ્રીકલ્ચર લાઇટનું એગ્રીમેન્ટ કરવા ગયા હતા. તે બદલ કેસરીસિંહ કાબઈસિંહ અને તેમના પરિવાર અને કહાનવા ગામના સરપંચ રાકેશભાઈ અને નટુભાઈ તેમજ પંચાયત સભ્યો દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ડીજીવીસી જંબુસર ગ્રામ્ય ડેપ્યુટી એન્જિનિયરિંગ ગુંજનભાઈ પ્રજાપતિ સાહેબ અને તેમના કર્મચારીઓ તથા અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.